ચાલો કરણ, ગુડ મોર્નિંગ.
Good morning.
અમારે કરણ આજે નવી ગાડી અમારી છે, તો નવી ગાડીમાં કરણભાઈ અમારે જાય છે આજ એના પપ્પા મૂકવા સ્કૂલે. કરણ, ટાટા બાય. ચાલો કરણ, ટાટા. ઉઠી ગયા છે અને આજે વિશુને છે ને હોલ પેપર લેવા જવાની છે અને જવાનો છે પછી ગીતા, હા, ગીતા માસીની ઘેરે જવાનો છે.
હા,
એટલે વોલ પેપર આવી જાય પછી ખબર પડે કાંઈ એ જ ને wall paper, hall ticket,
Hall ticket, practical માટેનું હોલ ટિકિટ.
હા, એટલે વિશુ લેવા જાય છે અત્યારે. લઈ આવે ને પછી નાનીને ઘેરે જાય કે માસીને ઘેરે, બે દી માસીને ઘેરે ને એક દી નાનીને ઘેરે, એમ રોકાશે.
પાસે પાસે જ છે ને.
હા, બાજુ બાજુમાં જ છે ને એટલે. હા, તો સારું. હાલો, હોલ પેપર કાંઈ ઘા લઈ આ ટિકિટ.
Ticket ticket.
હા, અને બધું કામકાજ કરે.
ટાઈમ બેઠતા આવો.
હા.
હે મમ્મી?
ચાલો, આજે હવે વિશુ તૈયાર થઈ ગયો છે અને હોલ ટિકિટ લઈ આવ્યો છે.
હા,
અને હવે જાય છે. હા, તૈયાર.
આખું બ્લેક આઉટફિટ પહેરી નીકળી ગયા નાની ઘરે.
હા હા,
બ્લેક બોટલ, બ્લેક બેગ, બે કપડા, બ્લેક મોજા.
અને બ્લેક તું.
<laughs> એ ક્યાં કરવા નથી.
એ તો વાત છે.
12 વાગ્યા છે.
રાઈટ, 12 વાગ્યા છે.
હા, 12:30.
કેટલી મિનિટની? 12:15, 12:30 મળે છે બસ.
હા
તો અત્યારે વહેલા વહેલા સર અડધી કલાક પીસું જાય છે. જાય એટલે ફોન કરી દેજો ઘેર પૂગે એટલે.
હા હા હા
અમે લગભગ આવીશું 2 દી પછી.
હા. ક્યાં
નથી બટા ઉપર ગયેલા તું. ચાલો, વિશુભાઈ હવે જાય છે. એ હા.
ત્યારે ચાલતી બસે ભૂંદણું ઠોકાઈ ગયું છે બિચારું, ઉડી ગયું. મને તો કઈ ગાડી ભટકાણી. આગળ એવો બધો વાંધો આવ્યો નથી, ભૂંદણું ભટકાઈ ગયું હતું અચાનકનો. હિરલ મામીનો ફોન હતો ને, અચાનક ભટકાણું. મને થયું કે ગાડી કે એવું ભટકાણું છે, તો મેં કીધું ફોન મૂકો, તો જોવા ગયો તો ભૂંદણું હતું. અત્યારે બ્રેક પડ્યો હતો, તો આપણે લઈ લીધી છે વેફર અને ખાઈ લઈ વેફર. ઘોડો મસ્ત હતો પણ. બગસરા અહીંયા બસ સ્ટેન્ડ ડાયરેક્ટ નો ગયા, મામલતદારે ઉતરી ગયો એટલે થોડુંક પાસે થાય ને ગીતા માસીનું ઘર અહીંયા બગસરા છે તો એટલે વાંધો ના આવે. ઘરે લાગે છે ને ભાઈ. હેલો, અત્યારે વાગ્યા છે 5:30 અને અમે લેતા આવ્યા છે દાબેલી. ગરમ છે ભાઈ?
હા, ગરમ છે. પછી ત્યાંથી સેટ આવી તો.
આમ સીધા હરખે કદા રેડી. તો હું ક્રિસલ આવી ગયા છે અહીંયા ઉપર આ ચૂલા પાસે. બતાવી તારું દાબેલી. દરડ ખવડાવીશ, ના પાડતો હતો તોય. કેવી ભાવે?
હા.
તો પછી તો તને કહેતો ખાધું. અમે સાંજે નાનીને ઘરે આવ્યા છીએ, ઘરે જમવા બેઠા છીએ. ભજીયા બનાવ્યા છે અને
The next day.
તો અત્યારે 9 વાગે હું જાઉં છું મમ્મીને લેવા. પપ્પાએ મને આગળ ફોન કર્યો હતો કે તારા મમ્મી આવે છે એટલે તું ઠેલા લેતા આવજે. ક્રિસિલે આવે છે ભેગો, મારા મામાનો છોકરો. તું હેલ્પ કરજો ઠેલા લેવામાં.
હા.
એક મોટો ઠેલો તું લેજે, નાનો ઠેલો હું લઈ લઈશ. એટલે આમાં હશે આ બસમાં? મને તો લાગે હશે. શું લાગે છે? અત્યારે કેટલા વાગ્યા? 9:30 લાગે છે તને?
નહીં.
આ તું યાર તારી કાળી બોલી છે, એક તો કાળો છો ને, કંઈક આમ પોઝિટિવ બોલ, પોઝિટિવ બોલ તો કંઈક આમ આવી જાય. એટલે અડધી કલાક તો રાહ જોઈએ, હવે આવવા જોઈએ.
આવી જાય તો સારું.
આવશે લ્યો. નો ઉતરા એટલે નથી આવ્યા. અરે યાર, કંઈક પોઝિટિવ બોલતું, આમ કંઈક વર્ડ્સમાં મીઠાશ લાવ તો કંઈક મજા આવે. આવી ગયા છે મામા. જ્યાં જગ્યા એ તું તો શરૂ હતો એ કે તારા મમ્મી આગળ આવશે. અહીંયા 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 મમ્મુ બચી ગયા છે. હવે અમે કયું ના રાહ જોઈશ મમ્મી? 9 વાગ્યાના. હું ને ક્રિસિલ. ના, અહીંયા અહીંયા આવ્યો હતો. હા, એ કે મારે આવું છે, અમે અડધી કલાકથી રાત જોઈએ છે. હે હા, મારે ભેગો આવ્યો એકલો.
ફટ આવો આવો. ચાઈથી દિવાલ પડી ગઈ છે, ત્યાંથી આડપોટ હવે અમે આવ્યા છે. હા, અને વિસુ આવ્યો છે, વિસુએ લઈ લીધો છે મારો ઠેલો. ચાલો બટા, ફટાફટ. હલો. હા. જો દોડ્યા છો છોકરા, જો. જો આ બે અત્યારે ભાગ લઈને આવ્યા.
બનાવી. વેલા રાંધવાનું કરીને રાંધી સીંધી પછી નવરા થાય તો પછી થોડી ખરીદી, થોડીક બાકી છે, થોડી ખરીદી કરી લઈ કા. બ્યુટી પાર્લરમાં હજી જવાનું બાકી છે.
અત્યારે?
મેન જગ્યાએ તો બાકી છે હજી.
બ્યુટી પાર્લર જ બાકી છે હજી તો.
હજી હલ્દીમાં ન્યા દાંડિયામાં હોય ને.
ના, હલ્દી તો ના, બ્યુટી પાર્લર, ઓમ બ્યુટી પાર્લર, અમારે બીજું પ્રશ્ન.
ફેશિયલ.
હા, ફેશિયલ. એ તો વાત છે.
એ સાફ સફાઈ કરવા મળ્યા છે આખા ઘરની અને ફૂઈ પણ કરે છે.
બધા એક હારે હાથ દે તો બધા થઈ જાય સાફ. પાયલ બેન ઓલા રૂમમાં બધી સાફ સફાઈ પડી, તાર કોઈ બાથરૂમની ધોતા લાગે છે ત્યાં છે.
હા, ન્યા જ છે.
એટલે
અને સુનિલભાઈ બેઠા છે આ રૂમમાં.
ઉટકી નાખે છે અમારા બાઈ. જો ગેંડી ને એવું બધું સાફ કરે છે. સંડાસ બાથરૂમ એવું સાફ થઈ ગયું છે અને મેં ઉપરથી અગાસીયું સીડીયું બધું સાફ કરી નાખ્યું.
અવેલેબલ નથી.
અને વિશુભાઈ શું કરે છે રસોડામાં?
પાણી પીવું છું.
ઠીક, વિશુભાઈ પાણી પીવા આવ્યો છે. અને ઓલા બે ગયા ક્યાં?
ઓલા રૂમમાં છે. જો તો ખરા એને.
હો સુનભાઈ.
મારું નો લેતા રેવા દો રિક્ષા છે યાર.
શું બનાવવાનું છે?
બિરયાની બનાવશું. તાર કોઈ બધું બકાલું એને જે બનાવ ખાવું હોય એ બનાવી છે બટેટાની.
શું બનાવો તમારે? હે ભાઈ?
હે માં?
તમારું બનાવવાનું?
મેં બિરયાની.
તે મમ્મી.
તો આપણે બધા એ
મસ્ત તીખી તીખી બિરયાની, મરચા નાખી.
હાલે.
લે.
મેં કીધું બકાલું જે ખાવું હોય એ ખાય તો એ કે મારે ખાવી છે તો વધારે જ બનાવી નાખ.
અચ્છા.
મારે ચાલો, અમારે સુનીલભાઈ. હા.
મમ્મી હટા.
દઉં હો વિશાલ.
સાઈડમાં કરી દો.
ક્યાં તો હાથ ધોજો તારે.
કિસ્સું કેટલા આપું તને જોઈ લે. તો હું વધારે આપીશ હો. બેસ.
બાટલો આવી ગયો છે અમારે વધારાનો બાટલો આવ્યો છે તો ખરા બાટલો. અને અત્યારે અમારા પાયલ બેન જો કપડાં ધોવાય છે, પાયલ બેન ઊભા છે. ચાલો, વિશુભાઈ અમારો બાટલો લે છે.
બાટલો અહીંયા જ રાખી દે.
બાટલો અહીં ભલે, આપણે જરૂર નથી, આ તો વધારાનો બાટલો એમ કે હોય તો વાંધો નહીં. ચાલો, હવે અત્યારે કેટલા વાગ્યા પાયલ? 4 વાગ્યા. હવે ગામમાં જવાનું આગળ તૈયારી કરીએ. પાયલ બેન નાહી ધોઈ નાખે પછી જઈએ કા ભાઈ?
ક્યાં રાખવાનું?
ચાલ, આગળ ખાલી બાટલો તો એમના ઉસકાવી લીધો તો વિશુએ, હવે ભરેલો બાટલો ઉસકાવીશું. લે, એકાથી વિશુ તું ઉસકાવે છે કે ખાલી છે?
હા, ખાલી જ છે. આ ખાલી જ છે.